નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ kutch Morbi, મહામંત્રી પ્રદેશ ભાજપ. ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ પંદર ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. ભચાઉમાં જૈનાચાર્ય પૂજ્ય કનક સૂરીશ્વરજી દાદાના ગુરુ મંદિર તરફ જતા રસ્તાનું તેમના નામે નામકરણ કરાયું. સંઘ પ્રમુખ ધીરજ મહેતાએ આભાર વ્યક્ત કર્યો. ભચાઉમાં જૈનાચાર્ય પૂજ્ય કનક સૂરીશ્વરજી દાદાની બાસઠમી સ્વર્ગારોહણ તિથિ નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમો સંપન્ન થયા. વિશેષ વાત એ રહી કે ભચાઉમાં અતિ પવિત્ર સ્થાન જમીન જે કરગરિયા કહેવાય છે ત્યાં આ ગુરુદેવનો અંતિમ સંસ્કાર કરવામાં આવેલ. ત્યારબાદ bhachau સંઘે ભવ્ય ગુરુ મંદિરનું કરગરિયામાં આ સ્થાને નિર્માણ કરેલ છે, જે સમગ્ર સમાજનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ સ્થળે ગુરુ મંદિર બનાવવા માટે રાપર ભચાઉના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાનું મોટું યોગદાન રહ્યું છે અને જમીન પણ ભેટમાં મળી છે. આ દિવસે bhachau નગરપાલિકા તથા વિરેન્દ્રસિંહજી જાડેજાની પ્રેરણાથી ગુરુ મંદિર તરફ જતા રસ્તાનું નામકરણ કરવામાં આવ્યું. આ નામકરણ સમયે યોજાયેલ સમારંભમાં વિરેન્દ્રસિંહ જાડેજા ઉપરાંત માલતીબેન મહેશ્વરી, જનકસિંહ જાડેજા, પેથાભાઈ રાઠોડ, કુલદીપસિંહ જાડેજા, અશોકસિંહ જાડેજા તથા બીજેપીના હોદ્દેદારો અને bhachau શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે
નામકરણ કરવામાં આવે અને આજે આપણે બધાને આનંદ છે કે આવા પૂજ્ય દાદાશ્રીનું રોડનું નામકરણ પણ થઈ ગયું છે. અને ખાસ બીજી પણ લાગણી તે જૈન સમાજ દ્વારા વિરેન્દ્રસિંહજી સમક્ષ રજૂ કરવામાં આવી કે એક ગેટનું નિર્માણ કરવામાં આવે, તો એનું પણ વિરેન્દ્રસિંહજી નગરપાલિકામાં પ્રમુખશ્રીને, એન્જિનિયરને બધાને સૂચના આપી અને રૂપિયા સાત લાખની ગ્રાન્ટ એના માટે પણ મંજૂર થઈ ગઈ છે.
આ પ્રસંગે bhachau સાત ચોવીસી જૈન સંઘના પ્રમુખ ધીરજલાલ મહેતાએ જેમણે ગુરુ મંદિર બનાવવા માટે તથા આ નામકરણ માટે સહકાર આપેલ તેનો આભાર વ્યક્ત કરી ઋણ સ્વીકાર કરતા જણાવ્યું કે
અને એમની જ આ જગ્યા છે, એમને કાળધર્મ પામ્યા ત્યારે એમને અહીંયા જ આપણે એમના માટેનું જ આ ગુરુ મંદિર બનાવ્યું છે. અને આ પરંપરાઓ વર્ષોથી બીજા અમારા આખા સાત ચોવીસી સમાજ indiaના જેટલા છે એની અંદર ક્યાંક ઉજવાય છે, ક્યાંક ઓછી ઉજવાય છે, પણ આ પરંપરા ભચાઉએ સૌથી વધારે જાળવી છે. અને એ પણ પોતાના ધંધા રોજગાર આટલા સાઠ વર્ષથી અમે એ લોકો અહીંયા ભચાઉમાં બંધ રાખી છે, એટલે અમારા માટે બહુ ગૌરવની વાત છે. અને આજે સૌથી વધારે ગૌરવની વાત એ છે કે આજે વિરેન્દ્રસિંહભાઈના સહયોગથી નગર bhachau નગરપાલિકાએ અમને આખા રોડ ઉપર ત્રણ તકતીઓ દ્વારા અમારા દાદાનું, અમારા ગુરુદેવનું નામ રોડ ઉપર નામ આપ્યું છે, એટલે અમારા માટે આ સૌથી મોટી ગૌરવની વાત છે. bhachau નગરપાલિકાના બીજા બધા સદસ્યોએ ખૂબ સહયોગ કર્યો છે, કાઉન્સિલરો, ચેરમેન, એન્જિનિયર, જેને જેને જેટલો પણ સહયોગ આપ્યો છે આની અંદર bhachau સંઘ વતી હું એમનો ખાસ ખાસ આભાર માનું છું. અને આ જગ્યા માટે અમારે મેં ભૂતકાળમાં પણ આજ એક વખત વાત આ ખુલાસો કરેલો કે અહીંયા બીજી એક જગ્યાએ એક એકરની જમીન વિરેન્દ્રસિંહભાઈની હતી, એમણે અમને આપી કે આ તમારું ગુરુ મંદિર તમને મોટું કરવું હોય તો આને જેટલું મોટું કરવું હોય એટલું કરી શકો છો. આ ફરીથી હું દોહરાવું છું. અને બીજી વાત કે આ જગ્યા ત્રીસ બાય ત્રીસના બે પ્લોટ હતા ખાલી ભૂતકાળની અંદર, અને બાકી બધું યોગદાન આપણા વિરેન્દ્રસિંહ જાડેજાનું છે. અને અમારા bhachau સંઘના આપણા જેટલા ફંક્શનો, પ્રોગ્રામો મોટા મોટા જ્યારે જ્યારે થાય છે ત્યારે એમણે ભચાઉના આપણા ધારાસભ્ય વિરેન્દ્રસિંહભાઈ તો હમણાં બન્યા છે, પણ ભૂતકાળમાં પણ આપણે જ્યારે જ્યારે એમને બોલાવ્યા છે આપણી સાથે રહ્યા છે. ભચાઉના બાકીના બધા જ અહીંયા જેટલા પોલિટિકલી જોડાયેલા છે એ બધાનો સહયોગ અમારા bhachau Jain સંઘને બહુ ખૂબ રહ્યો છે. જ્યારે જ્યારે જે પણ પ્રસંગ બન્યો છે, જેને પણ આમંત્રણ મોકલ્યું છે, બધાની હાજરી ઉપસ્થિત પ્રોપર રહી છે. હું દરેક અહીંયા પધારેલ કોઈનું નામ ક્યાંક સરસ ચૂકથી રહી ગયું હોય તો હું બધાનો ખાસ ખાસ અહીંયાથી આવેલાઓનો આભાર માનું છું.
આમ પૂજ્ય ગુરુદેવના ગુરુ મંદિર તરફ જતા માર્ગનું નામ ગુરુદેવના નામ ઉપરથી અપાયું. આ પ્રસંગે bhachau સંઘના ટ્રસ્ટીઓ, યુવાનો તથા સકલ સંઘ ઉપસ્થિત રહેલ હતો. The Gandhidham Chamber of Commerce and Industry ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલા. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સત્તર. પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, બે હજાર તેરથી બે હજાર સોળ. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ, bhuj. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.